જાદવ પરિવારના છોકરા છે પાણીયાળા, છે થોડા થોડા પાતળા પણ છે પાણીયાળા. પણ મને હાલું પાણીયાળું છોકરું જ ગમે, લોદર ન ગમે, તોફાની છોકરું હોય નહીં ગમે, હોજું બહુ નહીં સારું. બેનોને ખાસ કહું, આપલ પોપલ પ્રજા મોટી કરતા નહીં. હવે તો છોકરું એક હાસોવાળા શા, પેલા છોકરા ચાર પાંચ, હાસોવાળું કોઈ નહીં, એમને જ મોટા થાય. રેઠાઓ આ મારી હારીના બધા એમ જ મોટા થયા. અને આ નાના છોકરા છે ને ભાગ લઈને જઈને મારે મોકે પૂગ્યા. એક છોકરું હાસોવાળા ચાર પાંચ, જરા કે છોકરું રવે તા તો એની મમ્મી, મમ્મી એટલે એની માં, બા જનેતા દોટ કાઢે, અરે બાબુ કેમ રોવે છે, મારી પાસે લાવો, બાબુ કેમ રોવે છે, મારી પાસે લાવો બાબુ. એમ બાબુ સાનો રે, એને મોઢે રોવે છે. ત્યાં તો એનો હસબન્ડ બાઈનો, એટલે છોકરાનો બાપ ખાચરભાઈ, 5 5 5 10% ભેદ એમાંય આવી ગયો હતો. હજાર ગાવ શેટાની વાત છે, અહીં તો બધા મળદ મુસાળા છે, આ તો શેટાની વાત છે. એ પાછો આમ આમ થતો આવે, અરે બાબુ મારી પાસે લાવો, બાબુ કેમ રોવે છે, મારી પાસે લાવો, બાબુ લાવો મારી પાસે. તા તો ગ્રાન્ડ ફાધર ગઢો બાપો, અરે છોકરો કેમ રોવે છે, લાવો મારી પાસે, લાવો મારી પાસે લાવો. તા તો ગ્રાન્ડ મધર, એ મારી પાસે લાવો, હેઠું નાખીની રોવા દે નકર તને રોવરાવશે. એ રોવે તો રીઢું થાય. ખાસ બેનું નાની બેનુંને કહું છું, બહુ આમ હાફડા ફાડું કેમ રોવે છે, રોવા દેવાય. આ ફોટું સાનું રીજા મારી હારે ના હીબ કેસડીને મોટા થયા છે એટલે નર્વાસ. અમે બહુ માર ખાધો પેલા, પૈસા તો હતા નહીં, ખિસ્સામાં બાપાની આંગળા હોહરવા જતા હતા અને તે તો ભેગા જ રહેતા હતા. નોખું થવાનું હમણાં ઉપડ્યું ચાલુ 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 તાવડી તારું કાથોડ મારો, ચાલુ ચાલુ ભેને ભરો ડેટકાન કરું, ચાલુ ચાલુ વારા પછી વારો મેં પછી કરું, ચાલુ ચાલુ. જેના અન્ન ભેગા એના મન ભેગા, જેના મન ભેગા એના અન્ન ભેગા. આ વિચાર જેણે મા ભગવતીના મઢનો કરી અને જેને આ બધી મહેનત કરી છે ને એમાં જેટલા સ્વયંસેવકો છે એને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. નકરા પૈસા દીધે ન થાય, સ્વયંસેવકો માથે આખો આધાર છે. સ્વયંસેવક અહીં આટલું પાથરતું હોય ને એક બીજું આમથી આવીને કહે, સ્વયંસેવક બે મુદ્દા ભોગવવાના, સંયમ રાખવું ને સેવા કરવી. અહીં આટલું પાછળ આમથી આવે, એ ત્યાં કેમ પાછું, હે કેમ પાછું ત્યાં? કે મને ભાઈએ કીધું, જાદુભાઈ કે એનો ખબર કે લઈ જા. એટલે ભાઈ લઈ જા.
તો અહીંથી ગાભો ન્યા લઈ જાય, તો આમથી બીજો આવે, અરે ભાઈ અહીં કેમ પાથરસ? કે મને ખાસરભાઈ કીધું કે એને એલાઉન્સર આવડે, આનો ખબર હોય. આમ લઈ જા, આમ લઈ જા, આમ લઈ જા. એ જ્યાં ત્યાં પાથરતો હોય ને ત્યાં રસ્તામાં, ત્યાં બીજો આમ વાહે હાથ રાખીને લો, એલા રસ્તામાં કોણ પાથરે છે? કે હું પાથરું છું. કે કેમ? કે મને ભાઈએ કીધું, એનો ખબર હોય. હું કે લઈ જા. એલા લઈ જા ને તો એ રીહ નો છોડે, નકર આમ ઘા નો કરે કે એ કાંઈ પગાર દેશો. સંયમ રાખે ને સેવા કરે એને સંયમ સેવક કહેવાય. માં હૃદયની શરણમાં સેવા કરતો હોય તો ભલે, રાષ્ટ્રમાં બીજે ક્યાંય સેવા કરતો હોય તો ભલે, એ સેવાના ભેખધારી સ્વયં સેવકને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવે. બેનું એટલા બેઠા છે એટલે મારે એક વાત એ કરવી છે. જોકે તમારે બહુ વાંધો નથી, અમારે થોડોક પ્રશ્ન છે. અમારે તો હવે એવું છે, કામ જ નહીં કરે, મારી દીકરી કામ નહીં કરે, તે બેઠી બેઠી ખા તો માંદી પડશે. હજી મહેમાન સોફા માથે બેઠા હોય, શેટી માથે બેઠા હોય, ખુરશી માથે બેઠા હોય, હેઠા બેઠા હોય, ત્યાં તો એની મમ્મી કિશનમાંથી બહાર આવે. કિશન એટલે રહોડું, રહોડું એટલે ગોક્યું, ગોક્યું એટલે રાંધવાનો પોઈન્ટ. જય શ્રી કૃષ્ણ મહેમાન, હું કવિ હાસુ, તમારા ભાઈને કાંઈ ન જો આ બેઠા વાહે, મારી દીકરી કામ નહીં કરે, બોલો તો વાત આગળ વાકો, નકર નહીં. અને રહેવાનું ક્યાં એ પેલા કયો, ભોળાનાથ રે ન્યા ન્યા નહીં, બોલો કામ નહીં કરે, બોલો. એટલે મહેમાન એને આટી જાય એવા કે તમારી દીકરીને ક્યાં કામ જ નહીં. કે ઘા મારા દીકરાને તમારી દીકરીનો સંબંધ ગોઠવો, તમારી દીકરીને બિલકુલ કામ જ નહીં. કેમ? કે આપણે કાંઈ છે જ નહીં, આરામ કરો કે કામ કરો. ઝાલા ઝાલા સંબંધની તૈયારી હાલે ઝાલા, તું જાળવજે હમણાં હો, અમે હલવાના છીએ, નીકળ્યા નથી હજી. એ પેલા કેવું જોર કરતો હોય છોકરો, હું કહું એમ થાય ને 2-4 વર્ષ થાય ને કામ નથી કરવું એ વિચાર લાવો, ચીઠી લાવો, બંધ કરવાનો એવી ચીઠી ભરેલો આખો ભીંડો, એલા અને ભીંડો સાંભળવો. આ ભીંડો હું કરીને પછી જ બંધ રાખી, પણ ભીંડો છેલ્લે છેલ્લે એટલે આમાં જો કરી દે, માપે ખાઈ જાઓ, ચીકાશ ન થઈ જાય.
એટલા બધા વડીલો બેઠા છે, યુવાનો બેઠા છે, મારી એક બીજી પ્રાર્થના છે. પછી બધી હસી ખુશીની વાતો તો મારે કરવી છે, થોડીક વિચારની વાત કરવી છે. સવારે ઘેરેથી કામે જાઓ, ધંધે જાઓ, ઓફિસે જાઓ, નોકરીએ જાઓ, બહારગામ જાઓ, દેશ વિદેશ જાઓ, મા બાપના ચરણમાં એક મિનિટ પગે લાગીને જાઓ, એક મિનિટ આશીર્વાદ લઈને જાઓ. એક તીર્થનું પુણ્ય તમને કાયમ મળશે. મા બાપ ગામડે રહેતા હોય, આપણે શહેરમાં રહેતા હોય તો દેવી દેવતાના ફોટા સાથે મા બાપના ફોટા રાખીને એમાં એની પૂજા કરી એક તીર્થનું પુણ્ય ઈશ્વર મને તમને ખાતામાં જમા કરશે. પાછા આવી ઘીરે મા બાપ હોય તો તીર્થ ઘીરે જ બેઠું છે. પાછા આવી હતી પાછા મા બાપ પાસે જાય કે મમ્મી મજા નથી, મમ્મી એ મમ્મી હાલો દવાખાને, મમ્મી હાલો હાલો દવાખાને. તો એ વૃદ્ધ મા કે વૃદ્ધ દાદી કે વૃદ્ધ દાદો શું કહે કે બેટા રાતના 2 વાગ્યા છે, અટાણે ડોક્ટર ન હોય, મને થોડોક તકલીફ છે, વાંધો છે થોડોક, પણ આમ જો તું આખો દી હેરાન થઈ થઈને આવ્યો છો, થાકી ગયો હોય, સુઈ જા ભાઈ, મને સારું નહીં થાય ને તો આપણે બેટા હવારે જાવ, સુઈ જા બેટા. યુવાન મિત્રોને ખાસ મારી પ્રાર્થના, બેનું નાની દીકરીઓને પ્રાર્થના છે, તમારા ખાલી 2 શબ્દો વૃદ્ધ મા બાપને 30% દવાનું કામ કરે છે, 30% દવાનું કામ કરે છે, 30% દવાનું કામ કરે છે. અમારા સંતાનો અમારી ખબર કાઢે છે. આ તો મા બાપ બેઠા હોય ને બે માણસ, હસબન્ડ વાઈફ, વાઈફ એટલે ઘરવાળી, પત્ની, કેટલા નામ ઘરવાળા નહીં બોલો, પતિ, સ્વામીના, બોલો, ભરથા, ઘરવાળો, ભાઈડો, હસબન્ડ, કેટલા નામ હે ભાઈ, ગજબ. એટલે હવે તો છોકરા છોકરા તેડે છે, બેનું તો કોક કોક છોકરાને તેડે. તો હજાર ગાવ શેટાની વાત છે, અહીંની વાત નથી હો, Botad ની વાત નથી, આ તો બહુ હજાર ગાવ શેટાની વાત છે. આલ્યો પિન્ટુ લઈ લ્યો સિન્ટુ, છોકરો ઈ તેડે અને ઠેલો ઈ કાખમાં રાખે, આમ ઘોડા ગાડીની જેમ જાતો હોય બિચારો. અને બેન તો હાથમાં મોબાઈલ, એક હાથમાં રૂમાલ, ખંભા પેલું પર્સ, પેલા ઘૂસતાવાળા સંપલ હાવ આમ, અને વાહે જતા હોય. મા બાપ બેઠા હોય આમ, અને આમ જાય વૃદ્ધ મા બાપ બિચારા જોવે આમનો, અને એમાંય જો મા બાપથી ભૂલથી કહેવાય જાય કઈ બાજુ ત્યાં પાછો જ્યાં જાવું ત્યાં પડ્યું રેવાય સાનું મનું. કાસરભાઈ, એ દ્રષ્ટિ છે ને તીરથી વિશેષ લાગે. એટલે મા બાપ બિચારા સાનું મના બોલે, રોવે રોઈ ન વગે, અંદર હૃદય રોતું હોય. સંતાનનું અપમાન જ્યારે સંતાન મા બાપનું કરે ને તે મા બાપની આંખમાં આહુડો ન આવે, એની હૃદય રોતું હોય. બુરી હાય ગરીબ કી કબુ ખાલી ન જાય, મુઆ ઢોર કે શામ સે લોહા ભસ્મ હો જાય. કોઈનું ભલું ન થાય તો કાંઈ નહીં, કોઈનું ખરાબ ન થાય એટલું વિચારશું ને તો પુણ્યનો એક લીટો તણાઈ જાય. અને હું તો એમ કહું છું કે પાડોશીનું સુખ જોઈને રાજી થતા શીખી જાઓ, કાંઈ જરૂર નહીં. કોઈક ફોર્ચ્યુનર ગાડી લઈને નીકળે રાજી થવે, સારું કર્યું ભાઈ ગાડી 50 લાખની લીધી, સારું કહેવાય. તો ઘણી કપલી શું કહે ખબર, આ ભટકાઈ જાય ત્યાં બ્રેક ન હોય, હા હાળા ખહુર, એના કરતાં એમ કે ને મને એટેક આવ્યું તો હવે હું દવાખાને પુગાડી દે હું બસી જાઉં. એમ નહીં, કોકનો બંગલો જોઈને રાજી થવું જોઈએ, સારું મકાન બનાવ્યું, બહુ સારું. તો શું કે ખબર, માથાના વાળ જેટલા માથે છે ત્યાં બે ઓડિયું છે, બધું આમ છે આમ, પણ તારે ક્યાં ભરવું છે? હાલું ગજબ છે. પણ કોઈના છોકરાનું હક પણ થાય ને, આખા જાદવ પરિવારમાં ખબર પડતા Botad માં એક મહિનો થાય, ખિલોરીમાં ખબર પડતા એક મહિનો થાય, સોસાયટીમાં ખબર પડતા એક મહિનો થાય, પણ ટૂટું ટૂટું 5 વાગે, 5 વાગે બરકી બરકીને કે અહીંયા આવો તો, અહીંયા આવો, અહીંયા આવો. ત્યાં કોઈ નથી બેઠા, કાંઈ ખબર કે ના તૂટી ગયું હોય નહીં, તૂટી ગયું હોય નહીં. તારી કાકી થોડી ખોટું બોલે, 60 વર્ષની જન્મની હાસી. તો એ દુઃખી થવું જોઈએ. તો એ માતાજીના ચરણમાં, ભગવાનના ચરણમાં દીવો કરીને પ્રાર્થના કરવી જોઈએ કે ગરીબ માણાના દીકરાનું માંડ માંડ ગોઠવાણું તો વળી કોઈને ખોટી વાત કરી. આ જરૂર છે. જિંદગી આખી હું તમે દાન પુણ્ય કરી શકીએ, પૈસા ન હોય તોય. મને એક મહાપુરુષે સમજાવ્યું, ઘીરેથી હાલતા થઈ કોઈનો 20-22 વર્ષનો દીકરો બાવડા ચાલીને એમ્બ્યુલન્સમાં બેહાડતા હોય, દવા લાગુ ન પડતી હોય, એથી આગળ હાલી કોઈના ઘરમાં ભાઈઓ બાયું હા હું બહુ બાંધતા હોય, બોલતા હોય, એથી આગળ હાલી કોઈના ઝૂંપડાની માલિકો દરિદ્રતા આંબી ગયો હોય તો કાંઈ આપી ન શકીએ, કાંઈ જુદા ન પાડી શકીએ, કાંઈ મદદ ન કરી શકીએ, પણ મા વરદાયીના ચરણમાં દીવો તો કરી શકીએ.
ભગવાનના ચરણમાં દીવો તો કરી શકીએ, વેળાનાથના ચરણમાં દીવો તો કરી શકીએ, ભગવાન રામના ચરણમાં દીવો તો કરી શકીએ. અને પ્રાર્થના કરી, હે પ્રભુ, હે પરમાત્મા, હે મા ભગવતી, મારા બાજુમાં એક દીકરો યુવાન, એકનો એક દીકરો છે, દવા લાગુ પડતી નથી. હે ઈશ્વર, હે પરમાત્મા, હે મા ભગવતી, એવો કાંઈક ઈલાજ બતાય કે એનો દીકરો નરવો બને, નિરોગી બને અને એના મા બાપનું જીવન આનંદિત બને. માં એટલી કૃપા કહે છે. મારી બાજુમાં આ ઘરની માલિકો ઝઘડો હાલે છે, વિખવાદ ઊભો થઈ ગયો છે, એમાં સમજણનો મેં વરહાય, નકર હમણાં પંખીનો માળાની જેમ માળો વિખાય જશે. કોઈ દરિદ્ર નારાયણને જોઈને એમ કહેવાય, હે મા ભગવતી, આને કાંઈક ધંધો બતાય કે પોતાના પગ માથે નીતિમત્તાથી ઊભો રહીને પોતાનું પોતાનું જીવન નિર્વાહ હકાલી શકે. આમાં કાંઈ દેવાપણું નથી. પણ તમે જોજો, કોઈનું હક પણ તૂટે પછી હું કે ખબર એ હવે ન થાય, હું કવિ હાથું હવે ન થાય. તો તારે ન થાય તારા બાપને ફાયદો શું છે? બોલ. અને નાની દીકરીઓ મારી બેનું ખાસ બેઠ્યું છે, એને કહું, આમાં હાહુ ઘણા બેઠા છે એટલે હાહુ નહીં કહું. હવે દીકરાની વહુને વહુ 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 ન કરવું, બેટા દીકરી કેવું. વહુ શબ્દ છે ને પેલા સારો લાગતો, વહુની મજા આવતી હતી ને હાહુની મજા આવતી હતી. પણ હવે હાહુ વહુ કે ને વહુ હાવ વહુ હાવ વહુ હાવ લાગે. એના એ શબ્દ તમે ચેન્જ કરો, બેટા દીકરી, બેટા દીકરી, તો એ વહુ કે હા બા, હા મમ્મી, ટાટું બોલ. અને એક બીજી વાત, બેનું ખાસ બેઠા એટલે કહું કે તમે કિચનમાં બેઠા હો રહોડામાં, ફાસ્ટફૂડ ખવડાવવાની મારી જરાય ના નથી ભાઈ. ને કે કાલે વળી ફાસ્ટફૂડ બનાવવાવાળા કે અમે તારો બાપ ક્યાં માર્યો? હવે તો મોટો પ્રશ્ન આ થયો ને, રોજ માફી માગવાની વિડિયા કરવા પડે, માફ કરજો. <laughs> કેવું હે ભાઈ, <laughs> કેવું હે ભાઈ? સાચી વસ્તુ કોઈ નહીં કહી શકે. હવે માખણ સોપડશે તો જ હાલશે. એટલે મોટું સંસ્કારને નુકસાન થશે, થશે ને થશે. આ બરાબર વિચારજો. સાચી વાત નહીં કરીએ કે કોઈને એમનો કઈ ખરાબ ના, બહુ ખરાબ છોકરો બાપાનો ના ના કઈ વાંધો નહીં, બાપો એવો છે, છોકરો એવો છે. અરે બાપો તો વ્રત છે, તારે આ ખહુરને ન કહેવાય.